ગારિયાધાર શહેર વાલમધામ તરીકે ઓળખાય તેવા હેતુસર સર્વ સમાજની મીટિંગ મળી. ગારિયાધાર શહેરમાં પટેલવાડી ખાતે સર્વ સમાજની મીટિંગ યોજાઈ હતી. સંતોની ભૂમિ એટલે ગારિયાધાર. અહીં વાલમરામ બાપા, શંકરગીરી બાપુ, સીતારામ બાપુ વગેરે સંતોની જીવનભૂમિ હોય અહીં સંતોના આશીર્વાદથી સર્વ સમાજ કાયમી હળીમળીને રહે છે, તેમજ દરેક ધાર્મિક તહેવારો સૌ સાથે મળીને ઉજવણી કરતા હોય છે. ગારિયાધાર વાલમરામ બાપાની જન્મભૂમિ છે, ત્યારે ગારિયાધાર શહેરને વાલમધામ તરીકે ઓળખાય તેવા હેતુસર સર્વ સમાજની મીટિંગ મળી હતી. પરમ પૂજ્ય સંત શ્રી વાલમરામ બાપાના આશીર્વાદથી ગારિયાધાર શહેર વાલમધામ તરીકે ઓળખાય તેવા હેતુથી એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મીટિંગમાં રાજકીય આગેવાની, વેપારી મિત્રો, ડાયમંડ એસોસિએશન તેમજ તમામ સમાજના લોકો મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને આ ગારિયાધાર શહેરને વાલમધામ તરીકે ઓળખાય તે માટે સૌ એકત્રિત થઈ વાલમરામ બાપાની જય ઘોષ કરી ગારિયાધાર શહેરને દેશ વિદેશમાં પણ વાલમધામ તરીકે ઓળખાય તેવું નક્કી કરવામાં આવ્યું હતું. Reporter Ashwin Kansagara, A M P news India.
હું છું આકાશ નાવડિયા, લોક સાહિત્યકાર અને હાસ્યકાર, અને મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આ સરસ મજાની ભવ્ય મિટિંગ જ્યારે ગારિયાધારમાં થઈ રહી છે અને સરસ મજાનું રૂડું આવું આયોજન જોઈ અને ગારિયાધારની જનતા ભાવ વિભોર થઈ અને મિટિંગની અંદર હાજરી આપી અને મને સાંભળ્યો અને ખૂબ મને આનંદ થયો. અને એક વાલમધામ ગારિયાધાર નામની આગળ જ્યારે વાલમધામ લાગે એ અર્થે બધી જે મિટિંગ થઈ અને એમાં વાતચીત એ થઈ કે વાલમધામ કેમ બને, ગારિયાધારની આગળ વાલમધામ શબ્દ કેમ લાગે, એમના માટે ચર્ચા વિચારણા માટેનો આ ભવ્ય મિટિંગ હતી. અને એમાં અમને બધાને મળીને ખૂબ આનંદ થયો. અને ગારિયાધારની જનતા આવું એક સરસ મજાનું સ્ટીકર બધા આપે છે, એ વાલમધામ બધા લગાવે અને વાલમધામ આખા ભારતમાં અને આ ગુજરાતની માલપા એક સારું એવું ધામ છે, પણ એના કરતાં પણ દુનિયા એમને ઓળખે એવી અમારી વાલમ બાપાના ધામમાં ચરણોમાં દિલથી પ્રાર્થના કરું છું. અસ્તુ.
કેતનભાઈ કેતન બાપુ આજે પૂજ્ય બાપાના નામથી વાલમધામ ગારિયાધાર વાલમધામ તરીકે પરિચિત થાય અને બધાના મુખ મોઢે એક જ નામ આવે કે વાલમધામ. એના હેતુથી અમે આજે નાને એમથું લોક જાગૃતિ માટેનો કાર્યક્રમ કર્યો હતો અને ખૂબ સફળ રહ્યો. અને બધાના નામે ના મોઢામાં એ જ નામ આવશે કે ગારિયાધાર વાલમધામ, એ વાલમધામથી જ ઓળખાશે, એટલી વાત.
હું પ્રજાપતિ જિજ્ઞેશભાઈ કાંબલિયા. આજરોજ ગારિયાધાર કે જે આજથી વાલમધામ તરીકે ઓળખાવા જઈ રહ્યું છે તેવા સંકલ્પ સાથે આજે અમે ગારિયાધાર શહેરના તમામ જ્ઞાતિજનો, શહેરના રાજકીય આગેવાનો તેમજ વેપારી મિત્ર, ડાયમંડ એસોસિએશન તેમજ રત્ન કલાકાર રત્ન કલાકાર ભાઈઓ ખૂબ બહોળી સંખ્યામાં આજે ભેગા થઈ અને સંકલ્પ લીધો છે કે આજથી અમે ગારિયાધારને વાલમધામ તરીકે ઓળખશું. દેશ તો ઠીક છે, પણ વિદેશમાં પણ આજથી ગારિયાધારને વાલમધામ તરીકે ઓળખવામાં આવશે તેવા સંકલ્પ સાથે આજે અમે મળ્યા અને ખૂબ સારી એવી સંખ્યામાં લોકોએ સહકાર આપ્યો આ મિટિંગમાં, તે બદલ અમે ધન્યવાદ.